નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાઝાનિધિ મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત સ્વાગત કરું છું. આજે આપણે ભણવો છે વિષય ગણિત, ધોરણ 7, પ્રકરણ 7, રાશિઓની તુલના. તેમાં આપણે અગાઉના પ્રશ્ન 5 સુધી આગળના લેક્ચરમાં જોયેલું છે. હવે આપણે જોવો છે આજે પ્રશ્ન 6. પ્રશ્ન 6 છે તે શું કહે છે? પ્રશ્ન 6 માં આપણને આપેલું છે કે ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો અને અપૂર્ણાંકમાં ફેરવી તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. જો પેલા વેલા આપણને શું કીધું છે કે કોઈ ટકા આપણને આપેલા હોય છે, એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાનું છે, એટલે કે પોઈન્ટ વાળી સંખ્યામાં ફેરવવાનું છે. અને ત્યારબાદ અપૂર્ણાંકમાં ફેરવી અને તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. અને ત્યાર પછી એને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મીન્સ કે ટૂંકામાં ટૂંકું સ્વરૂપ. ત્યાર પછી આપણે એને કોઈ ટૂંકા સ્વરૂપમાં ફેરવી ન શકીએ, સાવ ટૂંકામાં ટૂંકું છેલ્લું સ્ટેપ એનું જ્યાં સુધી આવે તો આ ટૂંકા સ્વરૂપમાં ફેરવવાનું છે. તો જોઈએ કેવી રીતે કરશું. પેલો પ્રશ્ન આપણને આપેલો છે 25%. 25% છે એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવું છે. તો જો જ્યારે જ્યારે આપણને ખબર છે કે ટકાની નિશાની હોય એને આપણે દૂર કરવી હોય ત્યારે આપણે શું કરવું પડે? તો કે એને 100 વડે ભાગવા પડે છે. તો 25 ને આપણે ભાગ્યા 100 કરીએ એટલે ટકાની નિશાની દૂર થાય. હવે 25 ભાગ્યા 100 કરીએ. જો હવે આપણે જ્યારે આને દશાંશ અપૂર્ણાંકમાં લખવું એટલે કે પોઈન્ટમાં ફેરવવું હોય તો આપણે અગાઉ પણ શીખી ગયેલા હોય ધોરણ 6 માં, છતાં એક વખત ફરી સમજીએ કે જ્યારે આપણને છેદમાં 100 આપેલા હોય અને આપણને પોઈન્ટમાં ફેરવવી છે સંખ્યાને, તો છેદમાં 100 હોય ત્યાં આપણે શું કરશું? તો કે પોઈન્ટ છે એ એવી જગ્યાએ લગાડશું કે જેનાથી પોઈન્ટ પછી બે અંક રહે. હવે જો અહીંયા આપણને 25 બે અંકની સંખ્યા છે, બે અંકની સંખ્યા છે, તો હું પોઈન્ટ ક્યાં લગાવીશ? તો કે આ બાજુ લગાવીશ, એટલે કે સંખ્યાની ડાબી બાજુ લગાવીશ. એટલે કે ડાબી બાજુ પછી કેટલા બે અંક રહેવા જોઈએ. અને અહીંયા આગળ કાંઈ નથી, તો જ્યારે કાંઈ ન હોય તો આગળ આપણે 0 લખી શકીએ છીએ. આ જે સ્વરૂપ આપણને મળ્યું પોઈન્ટ વાળું, એને કહેવાય છે દશાંશ અપૂર્ણાંક અથવા તો દશાંશ સ્વરૂપ. તો આને આપણે કહી દઈએ દશાંશ સ્વરૂપ. હવે જો અહીંયા આપણે લખ્યું જ છે 25 ભાગ્યા 100. હવે આ 25 ભાગ્યા 100 છે એનું સાદું રૂપ આપીએ તો કે આપણને ખબર છે કે 25 ચોક 100 થાય. 25 એકા 25 અને 25 ચોક 100. 25 25 કેન્સલ થાય એટલે કે 1ના છેદમાં 4. આ 1ના છેદમાં 4 છે એ શું છે? તો કે આ 25%નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. એટલે કે હવે પછી આ 1ના છેદમાં 4 છે એને આપણે કોઈ એનાથી નાના સ્વરૂપમાં બહુ ફેરવી શકતા નથી, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે આ.
એવી જ રીતે આપણી પાસે બી આપેલો છે 150%. એમાં પણ આપણે એ જ કરશું 150%માં. તો કે 150% છે, ટકાની નિશાની દૂર કરવા માટે છેદમાં લખશું 100. હવે જો એક મીંડું ઉપર અને એક મીંડું નીચે, બંને બાજુ એક એક શૂન્ય છે, એ આપણે કેન્સલ કરીએ. 15ના છેદમાં 10. હવે આપણે પોઈન્ટ વાળી સંખ્યામાં ફેરવવું છે. પોઈન્ટ વાળી સંખ્યામાં ફેરવવા માટે અહીંયા આપણે જોયું હતું કે જ્યારે છેદમાં 100 હોય તો પોઈન્ટ પછી બે અંક હોય. એવી રીતે જ્યારે છેદમાં 10 હોય કોઈ પણ સંખ્યાના, તો પોઈન્ટ પછી એક અંક હોય એવી જગ્યાએ આપણે પોઈન્ટ મૂકશું. આપણી પાસે ઉપર શું છે? 15 છે, એટલે કે બે અંક છે. તો આપણે કેવી રીતે પોઈન્ટ મૂકશું? એક, પછી પોઈન્ટ અને પછી 5, એટલે કે પોઈન્ટ પછી એક અંક રહ્યો અને એક અંક અહીંયા આગળ આપેલો છે, એટલે આપણે એક છે આગળ લખશું. આ છે એનું શું છે? દશાંશ સ્વરૂપ છે. ત્યારબાદ આપણે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ફેરવવું છે. તો જો અહીંયા આપણે છેદ ઉડાડી દીધા છે, એટલે 15ના છેદમાં 10. આને જોઈને આપણને કંઈક વિચાર આવે તો કે હા, તો કે 5 ગુણ્યા 3 એટલે 15 અને 5 ગુણ્યા 2 એટલે કે 10. 5 5 કેન્સલ થાય તો શું આવે? 3ના છેદમાં 2. એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો બસ આપણને દાખલામાં આ જ કીધું છે, તો આપણે બંને દાખલામાં એ જ કરવું. પહેલા શું કરવાનું છે? તો કે એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના, ટકા દૂર ને છેદમાં 100 લખી અને એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના અને ત્યારબાદ એને સાદું રૂપ આપીને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેર. ત્યારબાદ આપણે જોયો છે સી વાળો દાખલો, જેમાં આપણને આપેલા છે 20%. આ 20% છે એને પણ આપણે શું કરવું છે? તો કે દશાંશ સ્વરૂપમાં ફેરવવા છે અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવા છે. પેલા બે દાખલામાં જે પ્રક્રિયા આપણે કરી એ જ પ્રક્રિયાને આપણે કરશું. 20% છે, ટકાની નિશાની દૂર કરવા માટે 20ના છેદમાં 100. જો હવે આપણને છેદમાં 100, આપણને છેદ અહીંયા એક એક શૂન્ય ઉડાડવું હોય તો પણ ઉડાડી શકો અને જો આપણને એવું ન કરવું હોય અને છેદમાં 100 રાખીને દશાંશ સ્વરૂપ આપવું હોય તો આપી શકો. આપણે પહેલા પણ જોયું હતું કે જ્યારે છેદમાં 100 હોય તો આપણે પોઈન્ટ કઈ જગ્યાએ મૂકશું? તો કે એવી જગ્યાએ કે પોઈન્ટ પછી બે અંક હોય. હવે આપણને એવું વિચાર આવે કે બે અંક હોય એટલે કે આ 20 છે એને આપણે અહીંયા આમનું રાખશું અને પોઈન્ટ અહીંયા મૂકશું, એટલે પોઈન્ટ પછી બે અંક રહેશે. હવે આપણે આગળ કાંઈ નથી તો 0 લગાડી દેવાના. તો આ જે છે એ શું છે? એનું દશાંશ સ્વરૂપ છે. હવે આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવું છે. આ શું છે? એનું દશાંશ સ્વરૂપ.
અને હવે આપણે શેમાં ફેરવવું છે? અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવું છે. તો કે 20ના છેદમાં 100, બે માંથી એક એક શૂન્ય ઉડાડીએ તો કે બે એકા બે અને બે પંચાને 10, બે બે કેન્સલ થાય એટલે કે એકના છેદમાં 5. આ જે આવે છે એ શું છે? આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. સેમ આપણે ડી વાળા દાખલામાં પણ એ જ પ્રક્રિયા કરશું. જોઈએ, ડી વાળા દાખલા છે એમાં આપણને 5% આપ્યા છે. 5%નું આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા છે. 5ના છેદમાં 100, ટકાની નિશાની દૂર થાય એટલે 100. હવે છેદમાં 100 હશે એટલે આપણે પોઈન્ટ પછી બે અંક હોય એવું કંઈક મેનેજમેન્ટ કરવું પડશે, એવી રીતે પોઈન્ટને મૂકવો પડશે. તો અહીંયા આપણને એક જ સંખ્યા આપેલી છે 5. હવે આપણને એમ થાય કે પોઈન્ટ પછી તો આપણે બે અંક રાખવાના છે, તો શું કરશું? પોઈન્ટ પછી તો આ એક જ અંક છે. જો આપણી પાસે એવી સંખ્યા હોય કે જ્યાં પોઈન્ટ પછી બે અંક ન રહેતા હોય તો આપણે 0 છે એ આપણે ઘરનો લગાવી દેવાનો છે. અહીંયા આપણે 0 આપણી જાતે મૂકી દેવાનો છે અને પછી અહીંયા 0 લગાડશું એટલે કે 0.05. આ શું આવી ગયું? આપણું દશાંશ સ્વરૂપ આવી ગયું, દશાંશ સ્વરૂપ. અને હવે આપણે આને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવું છે. 5ના છેદમાં 100 છે, તો જો આપણે આવી રીતે પણ લખી શકીએ, 5 એકા 5 અને 5 ગુણ્યા 20 એટલે કે 100. 5 5 કેન્સલ થાય તો શું આવશે? એકના છેદમાં 20. અને એકના છેદમાં 20 છે એ શું છે? તો કે આ જે 5% છે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. ચલો, મને આશા છે કે તમને આ સમજાણું હશે. એક દાખલો તમારા હોમવર્ક માટે છે. અહીંયા એક દાખલો છે 40%. 40%ને તમારે દશાંશ સ્વરૂપે અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે લખી અને કમેન્ટમાં મોકલાવાનું છે. આજનો લેક્ચર તમને ગમ્યો હશે એવી આશા રાખું છું. ફરી મળીએ આવતા લેક્ચરમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you.